તો મેઘરાજાએ Jamnagarને પણ ગમરોળ્યું છે. શહેરમાં સતત બીજા દિવસે વરસાદ વરસ્યો છે. છેલ્લા 24 કલાકમાં સરેરાશ 15 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે, જેના કારણે મોટાભાગના વિસ્તારોમાં પાણી ભરાઈ જવા પામ્યા છે. ત્યારે જેના કારણે લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. Jamnagarમાં દિલધડક રેસ્ક્યુમાં પૂરના પાણીમાં ફસાયેલા લોકોને બચાવવા ગયેલી રેસ્ક્યુ ટીમ સાથે ધારાસભ્ય રીવાબા જાડેજા પણ જોડાયા હતા. Jamnagarમાં સાંબેલાધાર વરસાદને પગલે અનેક વિસ્તારોમાં તો ઘરોના એક માળ સુધી પાણીમાં ડૂબી ગયા હતા. લોકોને જીવ બચાવવો કે ઘર વખરી બચાવવી તેની ચિંતા પણ વ્યાપી ગઈ હતી. ત્યારે Jamnagarના વોર્ડ નંબર 2માં આવેલા પુનિતનગર વિસ્તારમાં પાણી ફરી વળતા 50 જેટલા લોકોનું રેસ્ક્યુ કરાયું હતું. રેસ્ક્યુ ટીમ સાથે ધારાસભ્ય રીવાબા પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા. તો બીજી તરફ Jamnagarના ભીમવાસ વિસ્તારમાં કમર સુધીના પાણી ભરાઈ જવા પામ્યા હતા. લોકોના ઘરોમાં પાણી ઘૂસી જતા હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે અને આ દરમિયાન Jamnagarના સાંસદ પૂનમબેન માડમ અને શહેરના મેયર વિનોદ ખીમસુરિયાએ રેસ્ક્યુ ટીમ સાથે અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત કરી હતી. તેમજ ભારે વરસાદને કારણે સર્જાયેલી સ્થિતિ અંગે અધિકારીઓ સાથે સમીક્ષા કરી હતી, જરૂરી સૂચનાઓ આપી હતી. પૂનમબેને તમામ નાગરિકોને બિનજરૂરી બહાર ન નીકળવા અને સુરક્ષિત અને સલામત સ્થળે રહેવા માટેની અપીલ કરી હતી.